પૂર્વ કચ્છના નાના રણમાં મીઠાના અગરોના દબાણો દૂર કરવા માટેનું અનશન આંદોલન ચાલી રહ્યું છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલ્યું નથી. વિશ્વમાં એકમાત્ર કચ્છનું નાનું રણ એવું છે જ્યાં દુનિયાભરના યાયાવર પક્ષીઓ આવતા હોય છે, ત્યારે સરકારે આ વિસ્તારને ગુટખર રક્ષિત અભયારણ્યને માત્ર જાહેર કર્યું હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ સરકાર દ્વારા ગુટખર પ્રાણીઓના જતન માટે કચ્છના નાના રણમાં રક્ષિત અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે, જે પર્યાવરણના જતન માટે સારી વાત કહી શકાય તેમ છે, ત્યારે આ વિસ્તારમાં પેઢીઓથી સરકારના સંબંધિત તંત્રની મંજૂરી લઈ મીઠું પકવતા અગરિયાઓને અટકાવવામાં આવ્યા હતા અને બીજી બાજુ આ જ રક્ષિત અભયારણ્યમાં મીઠાના કારખાનાઓ તૂતિંગ વાહનો અને મશીનો સાથે ધમધમી રહ્યા છે. તેમની સામે કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. તંત્રનું બેવડું વલણ અનેક સવાલો ઊભા કરે છે. મીઠાના ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ બંધ કરવામાં આવે અને ગુટખર રક્ષિત અભયારણ્યમાં હજારો એકર ગેરકાયદેસર જમીન પર થયેલ દબાણ દૂર કરવામાં આવે તે માટે રામવાવના શિવુબા જાડેજા આંદોલન પર ઉતર્યા છે, જે આંદોલન આજે બારમા દિવસે પ્રવેશ્યું છે, પરંતુ પ્રશાસનના પેટનું પાણી હલ્યું નથી. ત્યારે રેવન્યુ વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આ અમારી હદમાં આવતું નથી, જ્યારે વન વિભાગ દ્વારા જીપીએસથી ચકાસણી કરવામાં આવશે.
સત્તાર માંજોઠી, દલિત સેના કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. આજે કાનમેર અને બાજુમાં જે રણ વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર રીતે જે રીતે આ મીઠાના માફિયાઓ, જેને આપણે કહી શકીએ કે વહીવટી તંત્ર અને જંગલ ખાતાથી સાઠગાંઠ રચી અને સરકારશ્રીને કરોડો રૂપિયાના ચૂનો લગાડી રહ્યા છે, જેમાં સરકારશ્રીની તિજોરીમાં પૈસા આવવા જોઈએ તેની બદલે આ ભૂમાફિયાઓ, જે સોલ્ટ માફિયાઓ અને વહીવટના જે અધિકારીઓ છે એમને જઈ રહ્યા છે. અત્યારે માતૃભૂમિ સંસ્થાના જે હોદ્દેદારો છે ચૌદ દિવસથી ઉપવાસ પર બેઠા છે. અમે આજે એ લોકોને જાહેર સમર્થન આપવામાં આવ્યા છે અને આ લડાઈ માત્ર અહીંયા નહીં પણ કચ્છથી કરી અને છેક દિલ્હી સુધી લડવાની અમારી તૈયારી છે. આ ભૂમાફિયાઓને પણ કહી દઈએ છીએ કે જે લોકો ભૂમાફિયા માનતા હોય કે અમે કોઈને ધાક ધમકીથી આ લોકોને દબાવી દેશું તો એ દબશે નહીં. અને જે પણ કાંઈ આમાં નુકસાની થયું તો આમાં જે લક્ષ્મણભાઈ કરીને છે એ અત્યારે બે બિલકુલ બેફામ રીતે જે ચોરી કરી રહ્યા છે, બરાબર, આપ જોઈ શકો છો, બિલકુલ બેફામ ચોરી થઈ છે, કોઈ પણ એનો આધાર પુરાવો નથી. તો ત્યારે અમે દલિત સેના વતી, અમારી દલિત સેના ઓગણીસો ને બ્યાસી થી ચાલતી સંસ્થા છે અને એનો સ્થાપક રામવિલાસ પાસવાન છે, કે જ્યારે વંચિત સમુદાયના લોકો ઉપર આફત આવે અને વંચિત સમુદાયને જ્યારે ન્યાય ન મળે ત્યારે અમે સંસ્થા વતી એમને મદદ કરીએ છીએ. અને આજે અમે આ લોકોએ જે પણ માતૃભૂમિ સંસ્થાના કાર્યકરો કામ કરી રહ્યા છે એમને અમારું પૂરેપૂરું સમર્થન છે. ભુજથી કરી અને દિલ્હી સુધીની એની જે લડત હશે, ન્યાયની લડત હશે, એમાં કાયદાકીય રીતે, લોકશાહી રીતે ધરણા કરી, અનશન કરી અને જરૂર પડી તો હાઈકોર્ટમાં દ્વાર જઈને પણ એમને ન્યાય આપવાનું કામ કરશું. એ સરકારશ્રીની તિજોરીને નુકસાન છે, કારણ કે આ ફાયદો જે છે એ માત્ર જે લક્ષ્મણભાઈ છે કે પછી વહીવટના અધિકારીઓ છે કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે કે જે લોકો પોતાના ખિસ્સામાં રૂપિયા નાખી રહ્યા છે. હકીકતમાં આ સરકારશ્રીની આવક સરકારના ખાતામાં જવી જોઈએ, તેની બદલે અધિકારીઓ સાંઠગાંઠ રચી અને આવા અગ્રણીઓ પોતાના પોતાના ખિસ્સા ભરી રહ્યા છે, જે આ દેશની અને સંપત્તિને નુકસાન કરનાર, હું એને માનું છું કે એ લોકો પર કડક કાર્યવાહી થવી જોઈએ. અને જે ચૌદ દિવસથી બેઠા છે એ સાચા ક્રાંતિકારી છે અને એને તાત્કાલિક વહીવટી તંત્ર એમની મુલાકાત લે અને તાત્કાલિક આ જે છે એ લોકોને બંધ થવો જોઈએ.
મારું નામ જાડેજા આશીષભાઈ દેસરજી, ગામ રામવાવ, કચ્છ અધ્યક્ષ. આજે કારખાના રહ્યા, આજે અમને ચૌદમો દિવસ છે, અન્ન પણ લીધું નથી અને બેફામ કારખાના હલવે છે. પાંચ પાંચ હિટાચી લક્ષ્મણ તેજાની જે હાલે રહી, આજે જે પારા બાંધે રહ્યા એ ગૌચર જમીનમાંથી, મીઠી જમીનમાંથી ડમ્પરથી લઈ આવી અને પારા બાંધે છે રહ્યા. અને આ મોટા મોટા અધિકારીઓને જે હપ્તા હાલે રહ્યા છે, આ ગઢવી સાહેબ છે, એમને સુરેન્દ્રનગર કચ્છ જિલ્લાના, એમને પણ હપ્તા જાય છે. આજ દી સુધી કાંઈ પણ અમારા ઉપર ધ્યાન દીધી નથી.
ટીમ અત્યારે નાના રણમાં આવીને ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે કેટલા સમયથી જે સોલ્ટ માફિયાઓ છે, જે કરોડો અબજો રૂપિયાનું મીઠું ગેરકાયદેસર પકાવીને વેચે છે, જે જેના કારણે સરકારી તિજોરી નુકસાન થાય છે. જે પૈસા ગુજરાત સરકારની તિજોરીમાં પડવા જોઈએ એના બદલે એના ખીચામાં પડે છે અને અધિકારીઓના ખીચામાં પડે છે. આ લોકો ચૌદ ચૌદ દિવસથી જો અનશન ઉપર ઉતરેલા હોય, રણમાં બેઠેલા હોય, જે આપણા ગુરખર અભિયા અભયારણ્ય કદાચ બાપુ કેટલા ગુજરાત આખા ઇન્ડિયા લેવલે આનું નામ છે, વિશ્વમાં એક જ છે આ. આમાં જો ગુરખર અભયારણ્યમાં જો મરી જતા હોય અને ફોરેસ્ટ વાળા કાંઈ ન કરતા હોય તો આ લોકોને સસ્પેન્ડ કરી દેવા જોઈએ, આવું લોકોનું કહેવું છે. ખાસ કરીને આવા કેટલા જાન ઓલા જીવ જંતુઓ છે અહીંયા, જાનવરો છે, મીઠી જાડી છે, આને કટિંગ કરી નાખે છે. મીઠાના સોલ્ટના વેપારીઓ મોટા મોટા દસ દસ ફૂટના ઊંચા પારા બનાવે છે. કોઈ ફોરેસ્ટ વાળા રોકવા આવતા નથી, કોઈ તંત્ર નથી આવતું. એવું લાગી રહ્યું છે કે બધાને વ્યવસ્થિત હપ્તા પહોંચે છે એવું લોકોને લાગી રહ્યું છે. ખાસ કરીને આ લોકોની જે જે હડતાલમાં ઉતરેલા છે, છેક દિલ્હી સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી પહોંચવું જોઈએ, એને ખબર પડે કે કચ્છમાં શું થઈ રહ્યું છે. એમને તો એમ જ છે કે બહુ સારું કામ થઈ રહ્યું છે અને વાતે સાચી છે કે એમ એમને જે દેખાડવામાં આવતું એ બધું સારું સારું દેખાડવામાં આવે છે, પણ હકીકત એ છે કે આ લોકોથી કેટલો અન્યાય થાય છે. લાખો એકર જમીન જો ખાઈ જતા હોય અને અબજો રૂપિયા જો ગુજરાત સરકારના એની ખીચામાં જતા હોય અધિકારીઓના ને આવા માફિયાઓના, તો આ કેટલી યોગ્ય છે?
ખાસ કરીને લોકોની માંગ એ છે કે આની ઇન્કવાયરી બેસવી જોઈએ, સીબીઆઈ નહીં પણ છેક ઉપર સુધી ઇન્કવાયરી બેસવી જોઈએ દિલ્હીથી, કે જેથી કરીને આ જેટલા પણ સંડોવાયેલા હોય એના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. આવી અહીંયાના લોકોની માંગ છે. ને આ લોકો ઉપર એવું પણ સાંભળવા મળ્યું છે કે ઇન્કમ ટેક્સની રેડ પડી હતી, પણ એ ભીનું સંકેલાઈ ગયું, કારણ કે બહુ મોટા માથાઓ છે ને આ લોકોને ઇન્કમ ટેક્સ અધિકારી કે એ બધું તુચ્છ નાના લાગે છે એવું લાગી રહ્યું છે, કારણ કે આટલું હોવા છતાં પણ આપ જોઈ રહ્યા છો, ઘણી બતાવો તમે કે જો કામ બેફામ ચાલુ છે, આ રીતે કામ ચાલુ છે. અહીંયા અમને અહીંયાના લોકોને જણાવ્યું કે આની કોઈ મંજૂરી નથી, તો આ કેટલી રીતે યોગ્ય છે કે જો આ રીતે કામ થતું હોય ને કોઈ અધિકારી પદ અધિકારી બોલવા તૈયાર ન હોય તો આ બહુ શરમજનક વાત કહેવાય કચ્છમાં.